વાત કરીએ જામનગરની, તો જામનગરના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા. જામનગરના જે આ વિસ્તાર છે તેમાં નાઘેડી અને કનસુમરા સહિતના ગામમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને હજારો વીઘા ખેતરમાં વાવેલો મગફળીનો પાક નષ્ટ થઈ જતા લાખો કરોડોનું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને સહાય ચૂકવે. ત્યારે ઉલ્લેખનીય છે કે માવઠાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. ખેડૂતોએ કરેલા ખર્ચ જે છે તે પણ હવે માથે પડી રહ્યા છે અને ખેડૂતોને આશા હતી કે સારું ઉત્પાદન થશે અને સારી આવક થશે, પરંતુ ખેડૂતોની આશા પર વરસાદી પાણી ફરી વળ્યું છે.
આ પલળેલી મગફળી ટેકામાં તો એ લોકો પછી રિજેક્ટનું બહાનું આપે કે ભાઈ તમારે ભેજવાળી છે, એના હિસાબે. તો આમાં એવા નિયમ હળવા કરવામાં આવે કે જેથી પલળેલી મગફળી પર ટેકામાં લેવામાં આવે.
40-50 વીઘાની મગફળી હતી, બધી આ રીતે જ પાથરા પલળીને ઓલા થઈ ગયા છે, બધી બગડી ગઈ છે. ને આ તો સરકારને ખબર છે કે કેટલું નુકસાન છે. આ તો ખાલી ખેડૂત પાસે ને સર્વે કરે છે, બાકી સરકારને બેઠી બેઠી જોવે છે, બધું જોઈ લે છે, તો આ કેમ નથી જોઈ લેતા?
તૈયાર થયેલો પાક મગફળીનો છે જઈ રહ્યો છે અને જે રીતે ટેકાના ભાવોમાં જે ક્યાંક ને ક્યાંક ટેકાની મગફળી ખરીદી આવતી હોય છે તેમાં પણ આ મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. ત્યારે અત્યારે ખેડૂતોની એવી માંગ છે કે આને ટેકાના જ્યારે ખરીદી શરૂ કરવામાં આવે તો તેમાં પણ આવી મગફળી સ્વીકારવામાં આવે અને ક્યાંક ને ક્યાંક આ તમામ પાકોનું જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર જલ્દીથી જલ્દી આપવામાં આવે. Mushtaq Dal, Zee media, Jamnagar.